તો ઉતરાણ આવી જાય છે ને એક ડોહલો એવો બે ડોહા એવા પેધ્યા પડ્યા છે ને તે આખો દાડી પતંગ લૂંટ લૂંટ કરે છે. છોકરાને પતંગે નહીં લઈ આલતા, લૂંટ લૂંટ કરે છે. આજ તો ગવામાં કે ઈંડોમાં પડે ને તો મારા હંતાઈને ભાગવાથી હોય છે, જતા જ કરવા નહીં. લૂંટ લૂંટ કરે છે, કંજૂસ વેરા કરે છે. છોકરાને પતંગ લઈ આલતા હોય તો ખબર ના પડે કે તહેવાર આવ્યો તો પતંગ લઈ આલું. ગવામાં કોકના હેતરમાં ભજવા ઈંડા ને મેંડા બધું શાક કઈ નાખે છે, ભાજી નાખે છે. આ તો હંતાઈ રહેવું છે, ઈવન બે વન પેલા ભાગવા જ પડશે, નકર નહીં ચાલે. ઓય હંતાઈ રહેવા દે. હા, આ તો બેવાન એવા પૂરા કરી નાખવા છે. આવતા ને આવતા ઉતરાણી ઈવાની જ કાઢી નાખું. પતંગ લાવતા નહીં, કંજૂસ વેરા કરે છે, ગવામાં પડે છે ને ઈંડા ભાજી નાખે છે. ખબર નહીં પડતી કે માળે વેરી નાખે છે, ઉકાઈ જાય છે બધી, ભાજી જ નાખવા પડશે ઈવન. આ તો જતા જ નહીં કરવા હોય, કરના બેસી રહેવું છે. પડે એટલે મને ભાળી જશે, મને થોડો અંદર જવા દે હજી, એટલે થોડો ફાયદો થાય મને અને ઈવન મારવાની પેલી એ થાય, કોઈ કોઈ જોઈ ના જાય હેઠા ઉપર, એટલે એકદમ જવા દે. હા, આટલો કોઈ ભાળે એવું લાગતું નહીં, આટલા જ બેસી રહેવા દે. આ તો એન્ડોમાં એન્ડોમાં પૂરા કઈ નાખવું છે, એટલે કોઈ બસાવાય ના આવે કે કોઈ નહીં. ઘડિયા તળિયા થોડા જતા કરવાના હોય ઈવન, એટલા રોજ જતા કરીએ છીએ, પતંગ ના લાવીએ કે એટલા લૂંટ લૂંટ કરે આખો દાડી ચાર તો લૂંટ લૂંટ કરવાના ઈવન.
હા સર, આવતો જ દેખાતા નહીં કે નહીં કોઈ દેખાતા. વધારે થોડો થવા દેજે, એકદમ બેટા ઉતારતા જ નહીં કે ના જોવાય નહીં, વાંધો નહીં. તો તો મજા છે, આજ તો પતંગ લૂંટવા જ પડશે. આ ઘણા પતંગ ભેગા કરી નાખવા પડશે આજ તો. આ પતંગ ભેગા કરી પણ અમારા લખુભા કેટલા રહ્યા છે એવાની વાટ જોઈ પડશે. પતંગ તો આજ તો ઘણા લૂંટું, સો પતંગ તો લૂંટી જ લેવા પડશે. આ છોકરો ખુશ ખુશ કરી નાખું. ઉત્તરાયણના પૈસાનું કમ્પ્લીટ થઈ જાય કે ઉત્તરાયણ ઉત્તરાયણ નજીક આવે છે, પતંગના પૈસા નહીં અને છોકરો લોહી પીવું પાછો. એટલે પતંગ તો ભેગા કરવા જ પડશે, ગમે તે કરું. એક પતંગ દેખાય છે, હજી બીજો પતંગ દેખાય ને એટલો જવું, એકલો એના કચ પહોંચી જવું પડશે. લાખુભાઈ આવશે આવવું હોય તો, પણ એકલો બે પતંગ તો લૂંટી લઉં, એક તો ભેગો કરું.
દહીડું ને દહીડું મંગાઈ છે ને મંગાઈ કેટલા રહ્યો? પતંગ તો આજ તો લૂંટી જ જવા છે. મંગાઈ ના છોકરો ખુશ છે ને મારો છોકરો ખુશ છે.
હજી લખુભાઈ આયા નહીં, પતંગ સાગે બીજો એટલી જ વાત જોઈ રહ્યો છું હું.
આહાહા.
આમ જલ્દી ના પેલો.
મંગાઈ, અરે મંગાઈ તો આવડું મોટું દહીડું મંગાવાય યાર.
હા હા, આ તમે આટલું બધું મોડું કરાય પણ
આનું શું કરે? રાવતો જ વાવતો જ નહીં ને હોય જોયા
જોયા છે નહીં, દેખાતા જ નહીં, પણ આપણે હોય નહીં બેવું.
તાણે.
આપણે મોય એન્ડમ થઈને બેસીએ ને કાં તો કદાચ આવતો તો રખડતો હોય તો પાછો ક્યાં ઉતરાણ તો છોકરો મોય બેસી જાય, પણ છોકરો નહીં, આજ તો ઘેડા ડોવા આયા છે.
હા હા શું
શું કીધું? આજ તો મારા મોય જ બેસી ગઈ એન્ડમ લે હેડજે તો પેલું બોઠું લઈ લે, બોઠું લઈ લે, લે લઈ લેજે.
કરીએ તો લે લે મંગાઈ
આવતો તો આ ચોખો આ તો આવતો જલ્દી. આ વાનું વાટું કર થોડી ઇન્ટર કે લે.
એક પતંગ સગન હો, બીજો સગન, એટલે તું ઓમ દોડ ને હું આમ દોડું.
એક હા હા
અને આ તો પતંગ ચાર પાંચ તો ખા સો જેવા પતંગ ભેગા કરીએ, ચાર પાંચ નહીં સો જેવા.
કરીએ આજ તો બે જણા પણ ભાગીદારમાં વેચ્યું.
હવ પાછા તું લેજે, પાછા હું રાખ્યો.
હવ
હવ
મંગાઈ શું કરશું?
હા
પતંગ સગા છે એક, બીજો સગા ને તો
કપાય એટલી જ વાટ જોવાની, બીજો સગવાની વાટ જ ને કપાય ને એટલે દોડીએ જ છીએ. હા આવ્યો આવ્યો, જલ્દી જલ્દી, પેલું બોઠું લાવો, બોઠું જલ્દી.
આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો, આયો આયો.
પકડે કેટલા આવ્યો? નેસો કર, પેલું ટીંડે તો જાવ, નેસો કર જલ્દી. યાર મોય મોય જલ્દી, દોડી દોડી લે, દોડી લઈ લે, હાલ હાલ જલ્દી દોડી લાવ્યો ને તો આવ્યો ને તો પેલો શેઠ તો આવશે જલ્દી.
તો લીધી છે લે
ઓય ઓય હા દોડી વાટી લે તું, દોડી નતો અમારે આવતો શેઠ આવતો તો દેખાતો નહીં કે ના નહીં આવતો. હું જોઉં થોડું કોણ એટલે તું દોડી લે.
દોડી બેસી
ના ના નહીં આવ્યો હો. વેટી ને ત્યાં મારા છોકરો ઘઉં ભાજી ના હે, એના પાછા ઘઉં છે.
હવે વેચું જ છે.
અરે એના જ છે હો,
આ ઘઉં ના છે.
ઉવે એના છે.
પાવડર નાખવા આવ્યો તો તે રાયડા પાવડર નાખી દીધો ને મારે હાઠું આપવાનું કહેતા હતા કે હું આપવાનો છું, પણ આજ તો ઘેર નહીં રહ્યો. પણ હાઠું આવે એટલે હાઠું બે જણા પતંગ પતંગ પકડીએ અને હેઠળ બેહવા દે. હાઠું આવું તો વાટ જોઈ રહ્યો હાઠું નહીં. હાઠું આવે તો હાઠું બે પતંગ લૂંટે, પૈસા નહીં તાણ શું કરે કયો.
આડુ લ્યો આ આવ્યું.
હા હાઠું આયા બે હવા તાણ
હું કોમ પડ્યું તું તે?
કોઈ નહીં હોભળો, આપડે ઉતરણ આગળ આવે છે, પતંગ આપણે લૂંટવાનું કરીએ, પૈસા નહીં આપણે માર પાસે.
તમે જોવો તો માર તો છોકરા છોકરો વહણ થઈ ગયો છે દોયડી પતંગ લેવા દખ.
એવું
તાણ આપણે એમ ના એમ કરીએ, આખો દાડો બે જણા લૂંટીએ અને ઢગલો કઈ નાખીએ.
તે લૂંટીએ ઢગલો કઈ નાખીએ. બોલાવ કે છોકરાને.
આ રહ્યો, આ રહ્યો, આ હંગાજી આવ્યો છે.
હા દોડી જાય છે.
જુઓ, દોડી લેવાની છે ને? જુઓ છે ને, પતંગ લેવાના છે.
હા હેડો ગૂંસળો આમ આમ કઈ મેટીએ.
પતંગ ઓય બેદા
અને આપણે પેલા પેલા જાણા હતા એટલે આપણે ગૂંસળો કરતા છે ના કરતા હાટું.
ઓમ ઓમ કરી વેઠતા ને.
હા એવો ગૂંસળો કરીને અને ગુજામ પર આવું.
અને ખરું ને, પતંગ તો કોઈને પકડવા જ દેવા નહીં, આપણે બે જ પકડીએ.
હા આપડે બે મોટું છે હેડું છે આપડા પેલા હેઠળના હેઠળ એ લઈ લેવું છું હું.
આ તાર માહો આજ તો તને આટલા બધા પતંગ લઈ આલવાના છે, પકડી પકડી લૂંટી લૂંટી આજ તો કે ઉતરણ કરી ના ખાવું પણ યાર.
એ હાટું પૈસા લાયા તો થોડા.
પૈસા નહીં એટલે તો તમે બોલાયો તે સારું થયું કે આપણે આખો દાડો પતંગ આખો દાડો
હા આપડે ખાવું નહીં, પતંગ જ ભેગા કરી ઢગલો કઈ નાખીએ તે તમે અડધા લઈ જાઓ અડધા હું રાખું.
બસ. હા હા એટલે બે છોકરો રાજી થઈ જાય.
હા રડો એંડો હેઠ બાદ જવું.
હવ હળો.
બેઠજો, આવતો હોય પતંગ તારા છોકરા છોકરાને લઈ ગયો.
હા હેડ્યું એ મોરી
લે હેડ, આટલું પૂંછડું કરી આલું છે તન તો. હા.
હેડજો હો.
આપણે એક જ લૂંટ્યો છે, ખોટા હોય બેહી રહ્યો ને બે જણા તો એક પતંગ એને લૂંટીએ, ક્યાં એક લૂંટે છે લૂંટ્યો છે, પછી ઘેર જવાનું થાય. એના કરતી હું પેલી સાઈડ જાઉં મંગાઈ અને તું આની સાઈડ લૂંટ હો.
હા હા, હું આની સાઈડે તો આવું તો હું પકડીને પેલી સાઈડે આવું તો તું પકડજે.
હા અરે જો બહુ હું લઈ જાઉં ત્રણ હાલતો તો
ના તમે લઈ જાઓ, હું એ નહીં ઉપાડી શકું એવું.
તને તમે ખાધેલું કૂતરો નાખો કે તને
કૂતરા નહીં નાખવાનું, તમે જુઓ ખાલી આ તો હો પતંગ પકડવાના.
હું મંગાઈ તમે આબરૂ કાઢો છો, મને જવા દે.
તમે શું તો મોજ બેસી હું તો.
તો તો દાબીને લૂંટવા છે અને ત્યાં જઈને લૂંટીને મંગાઈને કે આવું જ નહીં હું પતંગ લૂંટીને આવ્યો છું. અને એકલું પછી આવીને લઈ ગયો હદના ફોનને. અરે જો બળું છો અને ત્યાં ભરે હા જો આ નાખી દે જો બળું બળું આ થઈ જ લૂંટવા છે તો હું એકલો જ છું ગમતો, પણ ગમે તે કરું પણ પેલી સાઈડ લૂંટે મેલીને આવું પતંગ. તો આ પેલા હેઠળ છે, આ હેઠળ આવી ગયો છું તો આવતો ડોહો જ નહીં દેખાતા ને, દેખાતા જ નહીં. પણ અમુક પતંગની હોય રાખવી પડશે, રાવતા ડોહાની હોય રાખવી પડશે. મોય બેસવા દે, પતંગ જોવું પડશે. રાવતો ડોહો આવતા જ નહીં, રાવતો ડોહો મને જોવા દે.
આવતો રહ્યો થાકીને. આ હેઠળ જોવા દે, કોઈ આવ્યું તો નહીં કે પતંગ પતંગ લૂંટવા ડોહો આવ્યો હોય તો શીખાડું જોવા દે છે. હા, કોક ડોહો તો દેખાય છે મને. વથાઈ નહીં જવું, વથાઈ ગયો તો ભાળી જવાનું તો નાહી જ. પેલા હેઠળ થઈને જવા દે, પાછળ થઈને જ વાત કરવી છે. ના ખાન હાલ દે એવી છે. એંડમ પડેલું છે, ખબર નહીં પડતી કે એંડા અમુક ઉતરવા આયા છે. પેલી માળે હુકાઈ થઈ હતી, ખંચેરી નાખે છીએ વેણું, પછી છોકરો વેણી જોઈ છે એંડા. જેવો છે જે હોય જતો જ કરવો નહીં. એ મેષ, અલ્યા મેષ, અલ્યા મેષ, હું લૂંટવા નહીં આવ્યો. અલ્યા મેષ, અરે આ દાલા દીવાય બીવાણો હું તો. આ જો ખેતર વાળા આવી ગયા ખું, પણ હું લૂંટવા નહીં આવ્યો, હું લૂંટનારો પાળવા આવ્યો છું. એ ડોહો બેઠો જવા દે. એટલે લૂંટવાનું થયું તમારે જ ઉતરવાનું આવી જાય, તમારે જ ઉતરવાનું આવી જાય. કોઈને ઉતરવાનું આવતી નહીં, કોઈને ઉતરવાનું નહીં આવતી, તમારે જ ઉતરવાનું આવી જાય છે. ખબર નહીં પડતી કોકના હેતમ પડો છે, તમારે હેતમ લાવ પડું.
મંગાઈ
આ પૈસા પૈસા
મંગાઈ, રાવતા ડોહાએ મને એવો મારે છે ને તે ધોતી મેલું દાટ કરાવી દેવરાય છે.
હા શું થયું?
હો આ મારે છે પેઠા પકડી
ઓ હની આવ્યો તો આવતો તો હો.
એ સાઈડ છે. હું યાર મને તો એવો માર્યો છે ને મંગાઈ, જોર માર્યો છે.
હા જબર દુખાતું જ નહીં છે,
જબ્બર મારે, હું તો નાખે તો અરે છો ને કે દુખાય છે હું મેલ્યો છે મને તો.
દુખાય છે? ઓહો, આટલા બધા મારે હાટા એ બાદ નહીં જવું, આપડે બે હજાર જ લૂંટે હો.
અરે
આ આ બાજ ના આવે ની હોર રાખજો પાછા, ના આ બાજુ ઘઉં સી ના ને ગવમ બેઠા ગયા આપણે પાછા.
હા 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 ઈલાજ કહું છું. રાવતા રાવતા ડો જબ્બર મારે છે મને તો કેળામાં દુખાવો કર્યો.
ઓહો, હાર આ બાજ આવવા નહીં ની હોર રાખવી પડશે.
બોય પડી ગયો ને એમાં મારી ગયો ને ના માર ખોત પાછો.
હા,
પણ એને મેલ્યું ને એવો જ હું ઊંધો થઈ ગયો તો એના પરિવાળ ઉપર બેસી તે ધક્કેલો મેલ્યો ને પાછો નાઠો એથી તાની.
ઓહો, તેમાં નામ ના લઈએ તો માર મંગાઈની વાત ના થાય ને શિયાનું શાક ના થાય.
પણ મંગાઈ તું એ લૂંટવા આવ્યો છું તાણે
હે, મારું ખાલી નામ લીધું હોત તોય ડરી ગયો હોત.
તું માર ખવડાવી છે. આ મંગાઈ તો હું એને માર ખવડાવવાનો જ, હું માર ખાઈને આવ્યો છું ને. રાવતા ડોહાને માર ખાધી છે, મને મન જોણે છે. આમ છે ને મંગાઈને માર ખવડાવું, પેલા હેઠળ એકલું જ પડશે. કહું એ સાઈડ જો તમે પતંગ વધારે આવશે, હું એ સાઈડ ગમે તે કરું પણ મંગાઈને એ સાઈડ મેકલું. મંગાઈ શું કરશું કયો?
હા, કોઈ નઈ, આપડે બે હોય બેહરી હોય આવશે તો પકડશે.
ના એની સાઈડ તો પતંગ વધારે આવશે એમ તો એમાં જ ઓવર આવતો ડોહો એમાં કન બેહી રહ્યો છે.
વધારે આવે છે. હું જઉં છું રાવતા ડોહાનું.
પણ રાવતો ડોહો છે ને હું આ સાઈડ આવતો રહ્યો હ. એટલે છે ને તમે પેલી સાઈડ થઈને આમ થઈને પેલી સાઈડ જો તમે રાવતો ડોહો મને ઓન પડે ને એટલે મારે શેડી શેડી જ આવ્યો છે.
એવું છે તો પણ તમે આ બાજ બેહી રહો કે
ઓહો રાવતા ડોહાને એવું નહીં ખબર કે આપણે બે જણા છીએ.
આ તો હતો ને, હું એ બાદ જઉં છું.
હા તમે એ બાજુ જો હું આ બાજુ તો શું
એ બાદ તો હું રાવતો ડોહા તો ગોઠવી જ નહીં.
આયો તું પેલા હેઠળથી એક ડોહા નવાડ્યો છે, આ હેઠળ જોવા દે. હા ડોહો આવે છે, મને જોવા દે. ચોકન જો છો
હું તો ગામમાં આડ્યો.
જે આ રસ્તા છે મેઠ્યા છો?
આજ તો આજનો દાડો વથાઈ નીકળી તો શોર્ટકટ પડતો તો છે.
આ તમારો બાનો હેતર છે તે વથાઈ નીકળો છો
ના ના, અમારે બાનું નહીં, પણ અમે વથાઈને એક દાડા નીકળે તો ખાડું મોટું થઈ ગયું.
તમે. ખબર છે પેલા પતંગ લૂંટ પડે છે ને કપાઈ, એટલે તમે પતંગ લૂંટવા આયા છો.
તે વાયરો આમ થયો, બે પતંગ આવું તે લૂંટી જાવ.
તો અમારે હેતમ પડવાનું છે, એના મેંડા ભાગો છો, ઘઉં બહુ ભાજી નાખો તો ખબર નહીં પડતી.
ચોકન ઘઉં પાછા બતાવો, હજી તો પગે જ પાડ્યો છે, પગે પાડ્યો છે.
આ ઘઉં ભાજી નાખો, ઘઉં ભાગો છો, ઘઉં ભાગો છો, ઘઉં ભાગો છો, અમારે ઘઉં ઘઉં ભાગો છો, મારા હેતમ પડે છે.
હા, મંગાઈ મારી ગયો, મંગાઈ ને તો મંગાઈ ને મારવા આવે. તમે કોઈ બેસી રહ્યા છો લખાઈ પતંગ વતંગ લૂંટો કે નહીં?
તાણે ના અહીં પતંગ જ નહીં કપડ હું લૂંટ.
હા, મન તો પેલો ઓય આવ્યો તો ઓવે,
કોણ રાવતો ડોહો? રાવતો ડોહો તને મને માર્યો તો તમને આલી પડશે.
મન તો પ્રસાદ જબર મળ્યો છે.
તાણે હું એકલો માર ખાધો મને ખબર હતી એટલે જ તો મને એ સાઈડ મેકલ્યા હતા.
અચ્છા, પણ મને કેવું તો હતું
પણ હું માર ખાઉં ચાલો પતંગ ભાગવા લેવાના બે ને પતંગમાં ભાગ લેવા આવવાનું, ભાગવી જ ખાવી પડે પતંગ ભાગવા મારે ભાગવી.
તો હું માર અને માર ભાગવી ખાવાની હોય.
લેણો રાવતા ડોહાન ફેર જઈએ હું પાછા આ વખત તો એકલો જ છે ને.
લે હેડ જો આપણે પાળી દઈએ, એકલો જ છે, કોઈ નહીં બીજું.
હા લેણો તા
ચલો.
ચમ ફાડીને આયા પાછા?
લાલબા, લાલબા, લખાઈના મંગળને મને માર્યો દોડ છે.
અરે મારા ભાઈને માર્યો, મારા ભાઈને લખુભાઈ ભાઈ માર્યો, મારા ભાઈને માર્યો.
કાકા, આ તો બે છે આ લખાઈને. લાલ માર પાનો.
આ મારું જીજે ટુ, હા.